નમસ્કાર, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું આજે jamnagar અને સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ અ, ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ કે જે નવીનીકરણ થઈ થવા જઈ રહી છે, નવી આધુનિક હોસ્પિટલ અ, બનવાની છે, ત્યારે અત્યારે કેટલાક વિભાગોને સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેટલા સમયમાં, કેટલાના ખર્ચે આ હોસ્પિટલ તૈયાર થશે અને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે તંત્ર દ્વારા કયા કયા પગલાં લેવામાં આવ્યા છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar મેડિકલ કોલેજના ડીન મેડમ ડોક્ટર નંદની દેસાઈ. અ, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપની પાસે જાણવા માંગશું, અ, આધુનિકરણ થવા જઈ રહ્યું છે હોસ્પિટલનું, અ, કઈ રીતનું પ્લાન છે, કયું અ, કયા પ્રકારનું આયોજન હાલ કરવામાં આવ્યું છે?
અંદાજે પાંચસો પંચાવન કરોડના ખર્ચે સરકારશ્રી દ્વારા એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અંતર્ગત ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલનું નવીનીકરણ અને સાથે સાથે હોસ્ટેલ્સનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે. આ સંજોગોમાં હાલમાં પ્રથમ તબક્કામાં જ્યારે સૌથી જૂનો ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલનો વિભાગ તોડવાનો થાય છે, ત્યારે એ વિભાગમાં કાર્યરત તબીબી અધિક્ષકની કચેરી જે સ્થળાંતર થઈ ચૂકી છે અને એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના સેકન્ડ ફ્લોર ઉપર માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટની જગ્યાએ ત્યાં કાર્યરત છે. તે ઉપરાંત કોબાલ્ટ એરિયા જે હતો, જ્યાં રેડિયોલોજી ડિપાર્ટમેન્ટની અલગ અલગ સેવાઓ મળતી હતી, એ સેવાઓ પણ હાલમાં સ્થળાંતરના ફેસમાં છે. અંદાજે દસ દિવસના સમયગાળામાં રેડિયોલોજી વિભાગ ફરીથી એમના નવા સ્થળે કાર્યરત થઈ જશે. હાલમાં તમામ પ્રકારની રેડિયોલોજીને લગત સેવાઓ ચાલુમાં છે, જે આપની ખાસ જાણ સારું. વધુમાં ઓપ્થેલ્મો વિભાગ જે પોતાની મૂળ જગ્યાએ હતો, એ ઓપ્થેલ્મો વિભાગને અમે સર્જરી વિભાગમાં કન્વર્ટ કરીશું અને ઓપ્થેલ્મો વિભાગને ટ્રોમા સેન્ટરના બીજા માળ ઉપર તેમના નવીનીકરણ સાથે આધુનિક ઓપરેશન થિયેટરની સગવડ સાથે શિફ્ટ કરવામાં આવ્યો છે. ઈએનટી વિભાગ તેમની મૂળ જગ્યાએ અને વધારે ટ્રોમા સેન્ટરમાં વિસ્તરિત કરી અને રાબેતા મુજબ ચાલુ છે. ઓર્થોપેડિક વિભાગના જે વોર્ડ્સ અત્યારે હાલમાં તેઓને એક ઓપ્થેલ્મો વિભાગ અને ઈએનટી વિભાગની અંતર્ગત એકોમોડેટ કરવામાં આવ્યા છે, પરંતુ બહુ જ નજીકના ભવિષ્યમાં, એટલે કે અંદાજે છ એક મહિનાની અંદર ઓર્થોપેડિક વિભાગનું પણ સંપૂર્ણ સ્થળાંતર કરવામાં આવશે, જેમાં ઓર્થોપેડિક વિભાગની ઓપીડી જૂની મેડિકલ કોલેજના ફોરેન્સિક વિભાગના ગ્રાઉન્ડ ફ્લોરમાં રેડિયોલોજી વિભાગની સાથે સાથે કાર્યરત થશે અને ઓર્થોપેડિક વિભાગના વોર્ડ તથા ઓપરેશન થિયેટરની સગવડો સેવન હંડ્રેડ બેડના સેકન્ડ અને થર્ડ ફ્લોર ઉપર કાર્યરત થશે. વધુમાં હવે પછીના તબક્કામાં હાલમાં જે લેડીઝ હોસ્ટેલનો જૂનો ભાગ છે એ તૂટી રહ્યો છે, તેની સાથે જૂના અભિલેખાગારને સંકલિત કરી અને એક ક્રિટિકલ કેર એરિયાનો આખો નવો બ્લોક ઊભો કરવામાં આવશે, જે અંદાજે એક વર્ષ લઈ શકે છે. અને આ ક્રિટિકલ એરિયાનો આખો બ્લોક રેડી થઈ ગયા પછી જ I C C U, I C U, N I C U, P I C U, medical emergency, surgical ઇમરજન્સીને shift કરવામાં આવશે, જેથી કરીને દર્દીની કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે. એક નવો સીટી અને એમઆરઆઈનો સેટ પણ એ એરિયામાં ઇન્સ્ટોલ કરવામાં આવશે, જેથી કરી અને આ પ્રકારની સવલતો માટે દર્દીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું ના પડે. સેવન હંડ્રેડ બેડેડમાં નાના નાના અન્ય વિભાગોને એકોમોડેટ કરવામાં આવ્યા છે, જે હાલમાં કાર્યરત છે. જૂના બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે ઓપીડી વિસ્તાર અને તેને સંલગ્ન સેવાઓ છે, જેવી કે કેસબારી, દવાબારી, આરએમઓ ઓફિસ, અન્ય, એ બધાને તબક્કાવાર મેડિકલ કોલેજના નવા બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરના પાર્કિંગમાં શિફ્ટ કરવામાં આવશે, પરંતુ એ છ મહિના બાદની પ્રક્રિયા છે, જેમાં હાલમાં કોઈ પણ જાતના ચેન્જીસ કરવામાં આવ્યા નથી. અત્યારે હાલમાં સંસ્થાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે દર્દીલક્ષી સેવાઓમાં દર્દીઓને ઓછામાં ઓછી તકલીફ પડે, સાથે સાથે તેને સેવા આપતા તબીબો અને અન્ય પેરામેડિકલ સ્ટાફ અને વર્ગ ચારને પણ ઓછામાં ઓછી તકલીફ પડે એ રીતે જ તમામ વિભાગનું સ્થળાંતર કરવામાં આવે છે. અને આ તમામ સ્થળાંતરમાં project implementation you unit local branch અને સરકારશ્રી તરફથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ રાજ્ય સરકારનો અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. પદાધિકારી શ્રી jamnagar જિલ્લા તરફથી અમને સતત હૂંફ મળતી રહે છે, જેથી કરી અને આ અમે મહાન કારણા બહુ ટૂંકા સમયમાં તબક્કાવાર દર્દીલક્ષી સેવાઓને કોઈ પણ જાતની હાનિ પહોંચાડ્યા વગર પૂરું પાડીશું.
કુલ કેટલા તબક્કામાં આ કામગીરી થનારી છે? પ્રથમ તબક્કામાં કેટલા વિભાગોને સ્થળાંતર કે કઈ બિલ્ડિંગ નવી પહેલા પ્રથમ બનશે અને કેટલો અંદાજિત સમય આમાં લાગી શકે?
હાલમાં જે સૌથી જૂનો જીજી હોસ્પિટલનો ભાગ કોબાલ્ટનો એરિયા હતો એનું જ ડિમોલિશન થવા જઈ રહ્યું છે. પછીના તબક્કામાં ક્રિટિકલ એરિયા વાળો આખો એરિયા જ્યાં સુધી હંડ્રેડ પર્સન્ટ રેડી નહીં થાય ત્યાં સુધી અન્ય કોઈ સ્થળાંતર થવાના નથી અને આ તમામ પ્રક્રિયાને ઓછામાં ઓછું એક વર્ષ લાગી શકે છે. જે કાર્યરત થઈ ગયા પછીના ડિમોલિશનની નિર્ણય ત્યારબાદ લેવામાં આવશે.
દર્દીલક્ષી સેવાઓ જે છે તેમાં દૈનિક મોટી સંખ્યામાં દર્દીઓ જીજી હોસ્પિટલમાં આવે છે, ખાસ કરીને અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોય છે.
એમને મુશ્કેલી ન પડે એ માટેની કઈ કઈ જે મોટો પડકાર છે તે બધા વિભાગોને સ્થળાંતર કરવાનો અને ત્યાં તમામ વ્યવસ્થાઓ ઊભી કરવાની, એની મુશ્કેલી ન પડે તે માટેની શું આયોજન કે પ્રક્રિયા?
પ્રાથમિક રીતે તમામ વિભાગના વડાઓને સાથે સંકલનમાં રહી અને જે તે વિભાગની જે મુખ્ય જરૂરિયાતો છે અને સાથે સાથે સુપર સ્પેશિયાલિટી વિભાગો પણ શરૂ થવા જઈ રહ્યા છે, એ વખતે એ લોકોની જવાબ રિક્વાયરમેન્ટને ધ્યાન રાખીને જ હવે પછીના બધા પ્લાનિંગ કરવામાં આવ્યા છે, જેમાં અમે બિલકુલ કોમ્પ્રોમાઇઝ કર્યું નથી. એટલે દર્દીલક્ષી સેવાઓમાં ક્યાંય મુશ્કેલી નહીં પડે. પાર્કિંગ એરિયામાં થોડી મુશ્કેલી જણાતી હતી, એના માટે જનરલ એડમિનિસ્ટ્રેશનમાંથી માનનીય કમિશનર સર અને કલેક્ટર સર સાથે પણ ચર્ચા થઈ ચૂકી છે અને ભવિષ્યમાં ક્યારે પણ જરૂર પડશે તો તેઓએ સહકાર આપવાની અમને ખાતરી આપી છે. વધુમાં જે દર્દી અને એમના રિલેટિવ્સ જે લાંબા સ્ટે માટે ઘણીવાર હોસ્પિટલમાં આવતા હોય છે, એના માટે અમારા તરફથી એક પથિકાશ્રમ એટલે કે રેન બસેરાની પણ દરખાસ્ત કરવામાં આવી છે અને જે સરકારશ્રી તરફથી ખાસ કરીને સીએમ ઓફિસમાંથી એક્ટિવ પાર્ટિસિપેશન સાથે રેન બસેરાનો પ્રોજેક્ટ પણ આગળ વધી રહ્યો છે. એટલે હવે પછીના તબક્કામાં જ્યારે હોસ્પિટલ ઊભી થશે ત્યારે દર્દીઓના સગા માટે પણ રહેવા, સુવા, સમજ, જમવાની સગવડો બહુ સારામાં સારી ઉપલબ્ધ થશે એ જરૂરી છે.
Khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો જામનગરની જે જીજી હોસ્પિટલ છે, ન માત્ર jamnagar પરંતુ અનેક જિલ્લાઓ માટે, અનેક જિલ્લાઓના દર્દીઓ માટે તે આશીર્વાદરૂપ સમાન છે. તે આધુનિકરણ થવા જઈ રહ્યું છે, તેના માટે હાલ કેટલીક વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં આ નવી હોસ્પિટલ આકાર પામવા જઈ રહી છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.